નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું તમારા પોતાના યુટ્યુબ ચેનલ કેમ છો ગુજરાતી પર. હું છું તમારો હોસ્ટ અને દોસ્ત જયેન્દ્રસિંહ ચાવડા. આજનો વિષય છે એક એવું ઔષધીય વનસ્પતિ જે તમારા દાંત માટે ચમત્કારિક અસર કરે છે. તે છે વજ્રદંતી. હા, તે જ વજ્રદંતી જે આપણા ગામડાઓમાં દાદા દાદીઓ દાંત માટે વાપરતા હતા, પણ આજે ઘણા લોકો તેનો ઉપયોગ ભૂલી ગયા છે. ચાલો આજે તેને ફરીથી ઓળખીએ વૈજ્ઞાનિક અને આયુર્વેદિક રીતે. વજ્રદંતીનું વૈજ્ઞાનિક નામ છે બાર્લેરિયા પ્રિયોનેટિસ. આ છોડ ઘણા વિસ્તારોમાં આપમેળે ઉગે છે. તળેટી પ્રદેશો, ખેતરના કાંઠા અને તટીય વિસ્તારોમાં સૌથી વધુ જોવા મળે છે. તેના પાંદડા લીલા, કાંટાળા અને ચમકદાર હોય છે. જ્યાં સુધી તેની ફૂલની વાત કરીએ, તે પીળા રંગની સુંદર ફૂલો આપે છે, જે પણ ઔષધીય છે. આ છોડ ઝાડ જેવું બને છે અને તેના પાંદડા તો એવા છે કે દાંતના દુખાવામાં સીધા ચાવી શકો. વજ્રદંતી એ નામમાં જ રહેલું છે વજન. વજ્ર જેવી દાંત, દંતરક્ષણ માટે કુદરતી ભેટ. આયુર્વેદ પ્રમાણે વજ્રદંતીનો દાંત અને મસૂડા પર ચમત્કારિક અસર હોય છે. આછા દાંત, મસૂડા બ્લીડિંગ, પાયરિયા અથવા મોઢાની દુર્ગંધ જેવી સમસ્યાઓમાં તેનો ઉપયોગ ખાસ થાય છે. આ છોડ પાચનતંત્ર માટે પણ લાભદાયી છે, પણ ખાસ કરીને દંત સ્વાસ્થ્ય માટે તે અજમાયેલી દવા છે. પાંદડામાંથી બનેલું ચૂર્ણ રોજ દાંત પર ઘસવાથી દાંત સફેદ અને મજબૂત બને છે. ઘણા લોકો રોજ સવારે 2-3 પાંદડા ચાવી લે છે, જેથી મોં તાજું રહે અને મસૂડા ફૂલતા નથી. જામનગરની આયુર્વેદિક યુનિવર્સિટીમાં થયેલા એક અભ્યાસમાં જોવા મળ્યું કે વજ્રદંતી પાંદડાના રસથી દાંતના રોગો વગર એન્ટીબાયોટિકની અસર મળી શકે છે. આ છોડમાં રહેલા રસાયણો ટેનિન્સ, ફ્લેવોનોઇડ્સ, ઇરિડોઇડ ગ્લાયકોસાઇડ્સ અને સેપોનિન્સ બેક્ટેરિયાને નષ્ટ કરે છે અને મસૂડા માટે રક્ષણ પૂરું પાડે છે. ફક્ત બહારથી નહીં, દાંતના મૂળ સુધી તેને પોષણ મળે છે. આ જ કારણ છે કે ઘણા આયુર્વેદિક ટૂથપેસ્ટોમાં વજ્રદંતી હવે મુખ્ય ઘટક બની રહી છે. ગામડાના જીવતા ઉદાહરણ જુઓ.
દાદા લોકો હજી સુધી સવારે ઉઠીને વજ્રદંતી પાંદડા ચાવે છે. કેવી રીતે તો જાણો છો? પણ આવું પાણી પીધા પછી નાની લાકડી અથવા પાંદડું લઈને મસૂડાને દાંત સાફ કરે છે, એટલેથી તેમની પાસે હજી સુધી દાંત છે અને મજબૂત છે. આજની પેઢી જેણે બાળપણમાં આ વાપર્યું હશે એ આજે પણ એની વાત કરે છે, અરે યાર, બાળપણમાં વજ્રદંતીથી દાંત ઘસતા. હવે આપણી ફરજ છે આ કુદરતી ઉપાયોને ફરીથી ઘરના ભાગ બનાવીએ. વજ્રદંતી વાપરવાની કેટલીક સરળ રીતો. 1. પાંદડા ચૂણી લઈ તેને છાયામાં સૂકવી લો. પછી તેનો પાવડર બનાવી દાંત ઘસો. 2. ફ્રેશ પાંદડા લઈ તેનો રસ કાઢો અને તેને ગાર્ગલ રૂપે વાપરો. 3. બજારમાં મળતા આયુર્વેદિક ટૂથપેસ્ટ જુઓ, જેમાં વજ્રદંતી મુખ્ય ઘટક હોય. 4. ક્યારેક ફૂલોના ગુલકંદ અથવા પાંદડાનો કાઢો પણ લેવાય છે, પરંતુ તે માટે તબીબની સલાહ અવશ્ય લો. તો મિત્રો, આજનો વિડિયો જો તમને ઉપયોગી લાગ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને કેમ છો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિશ્વાસ રાખો, કુદરત પાસે દરેક રોગ માટે ઉપાય છે, ફક્ત આપણે તેને ઓળખવાની દૃષ્ટિ વિકસાવવી છે. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો. તમારું ખૂબ ખૂબ આભાર.